સવાર થાય સવાર, પેપર લઈને બેસે. હવે તો પેપરનો સમય ગયો, મોબાઈલમાં સમાચાર વાંચે. બોકડે બેસે, બગીચામાં બેસે અને દુનિયાની ખબર રાખે. અમેરિકામાં શું થયું, સ્વિટ્ઝરલેન્ડમાં શું થયું, ગુજરાતમાં આ શહેરમાં શું થયું, પણ પોતે ક્યાં છે ખબર નહીં. જે પેપર નથી વંચાયું એની કિંમત 5 રૂપિયા, વંચાઈ જાય ને પસ્તીમાં જાય એની કિંમત રૂપિયો અથવા 2 રૂપિયા, હે ને? તો વિચારો, આપણું પણ આવું જ થવાનું છે. હજી વંચાયું નથી ને ત્યાં સુધી એની કિંમત 5 રૂપિયા છે. વંચાયા, હવે ક્યારે વંચાયું ક્યારે ન વંચાયું, જ્યાં સુધી આમાંથી આ હંસલો બહાર નથી નીકળ્યો ત્યાં સુધી આ પેપર વંચાયું નથી. બહાર નીકળી જશે પછી આની કોઈ કિંમત નહીં. કેટલા મહિના યાદ કરશે, બહુ પ્રેમ હશે તો. સગા સગા તમે હું કરો, સગા બધા વળાવીને વળશે. હાચા સગા વનના લાકડા એ જે વેળા આવી મળશે. ઓ એવો હંસલો ને એવી કાગડો ને કોયલ રે, એ જી રંગે રૂપે એક છે ઓજી. એ જી કોયલ એની, કોયલ એની, એની એની એની, એ જી કોયલ એની બોલી થકી ઓળખાય રે. આ ઓ તારી આત્માને ઓળખ્યા વિના રે, એ જી લખ 84 નહીં તો મટે રે જી.